સુરેન્દ્રનગરમાં નિસંતાન દંપતીઓ માટે ખુશખબર, વિનામૂલ્યે ટેસ્ટ ટ્યુબ બેબી મેગા નિદાન કેમ્પનું ભવ્ય આયોજન. વઢવાણ જીઆઈડીસી સીયુશાહ મેડિકલ હોલ ખાતે એકવીસ સપ્ટેમ્બરને રવિવારને રોજ ફ્રી સેમિનાર યોજાશે, તો તમારું રજીસ્ટ્રેશન અને તમારા નામ નોંધાવો. ઉપાસના હોસ્પિટલ સુરેન્દ્રનગર છેલ્લા વીસ વર્ષથી રાજકોટનું જાણીતું global test tube baby centre અને સુરેન્દ્રનગર ઉપાસના હોસ્પિટલના સહયોગથી નિઃશુલ્ક કેમ્પનું આયોજન. સ્વપ્નનો દ્વાર ખુલશે, આશાનું કિરણ ઉગશે અને આનંદનું ગીત ગુંજશે જ્યારે તમારા ઘરે પારણું ઝૂલશે. વિગતે વાત કરીએ તો સુરેન્દ્રનગર શહેરમાં ગાયનેક હોસ્પિટલની મોટી નામના મેળવેલ શહેરની જે એનવી હાઈસ્કૂલ નજીક અઠ્ઠાવન સ્વસ્તિક સોસાયટી પાસે આવેલ ઉપાસના હોસ્પિટલ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી એડવાન્સ ટેકનોલોજીવાળી એકમાત્ર ગાયનેક ઉપાસના હોસ્પિટલનો પાંચ ઓક્ટોબરના રોજ નવા અદ્યતન બિલ્ડિંગનો મંગળ પ્રારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે તેના ભાગરૂપે એકવીસ સપ્ટેમ્બરને રવિવારને રોજ વઢવાણ જીઆઈડીસી વિભાગમાં આવેલ સીયુશાહ મેડિકલ હોલ ખાતે બે દાયકાથી કાર્યરત ગુજરાતનું best test tube baby centre, જ્યારે ભારતમાં સૌ પ્રથમવાર બેબી સેન્ટર કે જ્યારે ભારતમાં સૌ પ્રથમવાર હોલિસ્ટિક ફર્ટિલિટી ટ્રીટમેન્ટ કરતું રાજકોટનું global test tube baby centre અને સુરેન્દ્રનગર ઉપાસના ગાયનેક હોસ્પિટલના સહિયારા સાથથી નિસંતાન દંપતીઓ માટે વિનામૂલ્યે ટેસ્ટ ટ્યુબ બેબી મેગા નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અચૂક લાભ લ્યો જ્યારે તમારા માટે સપનાનો દ્વાર ખુલશે, આશાનું કિરણ ઉગશે અને આનંદનું ગીત ગુંજશે જ્યારે તમારા ઘરે પારણું ઝૂલશે. તેના માટે તૈયાર થઈ જાઓ નિસંતાન દંપતીઓ આ સેમિનારનો લાભ લેવા માટે સુરેન્દ્રનગર ઉપાસના ગાયનેક હોસ્પિટલમાં સંપર્ક સંપર્ક કરો અથવા તો આઠ આઠ ચાર નવ બે છ એક ચાર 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 અને નવ ચાર શૂન્ય પાંચ ત્રણ સાત પાંચ બે બે પાંચ આ નંબર પર વહેલામાં વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી નામ નોંધાવો. ઉપાસના હોસ્પિટલના સંચાલક ડોક્ટર પાર્થ ગોલ સાહેબે તમામ નિસંતાન દંપતીઓને અપીલ કરી છે. જ્યારે છેલ્લા બે દાયકાથી કાર્યરત ગુજરાતનું best test tube baby centre, ભારતમાં સૌ પ્રથમવાર હોલિસ્ટિક ફર્ટિલિટી ટ્રીટમેન્ટ રાજકોટનું global test tube baby centre કે જેમાં અત્યાર સુધીમાં નવ હજારથી વધારે આઈવીએફ સાયકલ, પંદર હજારથી વધારે આઈયુઆઈ સાયકલ. ત્યારે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના નિસંતાન દંપતીઓ માટે ફ્રી ટેસ્ટ ટ્યુબ બેબી કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં ઇન્ટરનેશનલ લેવલના દરની સફળતા પ્રાપ્ત કરી ગુજરાતની અગ્રણી અને પ્રખ્યાત ગ્લોબલ ટેસ્ટ ટ્યુબ બેબી સેન્ટરના ડિરેક્ટર ડોક્ટર દર્શન સુરેજા તથા ડોક્ટર ફાલ્ગુની સુરેજા, ગુજરાતની એકમાત્ર ઇન હાઉસ ચીફ કે તેમજ તેમના સહયોગી ડોક્ટર્સની ટીમ આ કેમ્પસમાં સેવા આપશે. આ કેમ્પસનો લાભ લે કેવા દંપતીઓ લઈ શકે? જો એની વાત કરીએ તો વર્ષો પછીના લગ્ન જીવનમાં યોગ્ય પ્રયત્નો પછી પણ બાળક ન થતા હોય તેવા દંપતીઓ આ ફ્રી કેમ્પમાં અચૂક નામ નોંધાવી તપાસ કરાવી.
જે કોઈ દંપતીઓએ ટેસ્ટ ટ્યુબ બેબી માટે બીજી કોઈ પણ જગ્યાએ સારવાર લીધેલ હોય, પરંતુ તેઓને સફળતા ન મળી હોય, તો તેવા દંપતીઓએ ખાસ નામ નોંધાવવા એ દંપતીઓને યોગ્ય સારવાર દ્વારા સફળતા પ્રાપ્ત કરાવી તેમના જીવનમાં ખુશી લાવવા સહભાગી થવા માટે વિશેષ પ્રયત્નો કરવામાં આવશે. તમારી સેવામાં હંમેશા તત્પર રહેશે ડોક્ટર દર્શન વી સુરેજા, ડોક્ટર ફાલ્ગુની ડી સુરેજા અને ડોક્ટર પાર્થ ગોલ, ડોક્ટર કોમલ ગોલ તેમજ ડોક્ટર સુરજી સંઘ સરજુ સંઘવી, ડોક્ટર ઉર્વી સંઘવી સહિતની ડોક્ટર્સની ટીમ આપની સેવામાં ખડે પગે રહેશે.
હા સાહેબ, આપણે વિનામૂલ્યે જે કેમ્પ રાખવામાં છે, શેનો કેમ્પ છે અને શું છે આખી સમગ્ર વિગત?
એટલે એમાં કેવું છે કે ઉપાસના હોસ્પિટલ સુરેન્દ્રનગર ને જોરાનગર, અમે ડૉક્ટર સરજુ સંઘવી સાહેબ ને હું ડૉક્ટર પાર્થ ગોલ, અમે જોડે છે ને હવે એક નવું હોસ્પિટલ બનાવ્યું છે, જેનું અમે ઉદ્ઘાટન છે ને પાંચ ઓક્ટોબરના રોજ રાખેલું છે. અને એમાં અમારી જોડે રાજકોટનું ખ્યાતનામ જે આઈવીએફ સેન્ટર છે, ગ્લોબલ આઈવીએફ સેન્ટર, કે જેના ડૉક્ટર છે ડૉક્ટર દર્શન સુરેજા અને ડૉક્ટર ફાલ્ગુની સુરેજા મેડમ, એ લોકો હવે અમારા જોડે જોડાઈ રહ્યા છે સુરેન્દ્રનગરમાં. અને આ અમે બહુ સારું એક મોટું પચીસ બેડનું ગાયનેક હોસ્પિટલ બનાવ્યું. એના ઉદ્ઘાટનના ભાગરૂપે અમે છે ને ગરીબ દર્દીઓ માટે એક વિનામૂલ્યે આઈવીએફ ચેકઅપ કેમ્પ રાખેલો છે. અને આ કેમ્પ છે એ એકવીસ સપ્ટેમ્બરના રોજ રવિવારે જીઆઈડીસીમાં જે સીયુસા મેડિકલ હોલ છે ત્યાં આપણો એનો સમય છે સવારે આઠથી બારનો. અને આ કેમ્પમાં જે દંપતીઓ લાંબા સમયથી પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરી રહ્યા હોય પણ છતાં પણ બાળક લાગવામાં એમને તકલીફ નડતી હોય તો એવા દર્દીઓનું અમે તપાસ કરશું. એમાં ખાસ તો એમને અન્ય કોઈ ડૉક્ટર પાસે બતાવ્યું હોય, કોઈ રિપોર્ટ કરાવેલા હોય તો એની અમે તપાસ કરી આપશું. એના આધારે એમનામાં શું પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમનું કઈ રીતે સોલ્યુશન નીકળી શકે એમ છે એની માહિતી આપશું. એમાં અમુક પ્રકારના જરૂરી જે રિપોર્ટ હોય, ખાસ કરીને આપણે કહીએ તો સોનોગ્રાફી છે કે હસબન્ડના કણનો રિપોર્ટ છે કે બેનની પોતાની સોનોગ્રાફી છે, એવા ઘણા બધા રિપોર્ટ અમે વિનામૂલ્યે એમને ઉપાસના હોસ્પિટલમાં કરી આપીશું. અને અને કેમ્પમાં છે ને મેઇન વસ્તુ તો શું છે કે ગરીબ દર્દીઓ લાભ લઈ શકે અને એમને જોડે અમે છે ને સેમિનાર પણ આપવાના છીએ. કારણ કે આમાં કેવું છે કે બાળક નહીં લાગવાના ઘણા બધા જે કારણો હોય એમાં મોટા ભાગે ખોરાકની પણ અસર થતી હોય, એટલે એમાં અમે સેમિનાર આપવાના છીએ. સેમિનારમાં અમે કહેવાના છીએ કે કયા કયા પ્રકારના પ્રશ્ન થતા હોય અને એમાં એ પ્રશ્નમાં આપણે કઈ કઈ રીતે કયા કયા વસ્તુ ખોરાકમાં લેવી જોઈએ એ બધી માહિતી પણ અમે ત્યાં આપવાના છીએ.
વિનામૂલ્યે જે કેમ્પ છે એમાં અંદાજે કેટલો ખર્ચ થતો હશે દર્દીને, જે હતા આપણે વિનામૂલ્યે કેમ્પ રાખવામાં આવ્યો છે?
એટલે જો આપણે બધી વસ્તુની ગણતરીમાં લઈએ તો મેં જેમને કણનો રિપોર્ટ જીધો કીધો, કન્સલ્ટેશન કીધું, પછી જે આપણે સોનોગ્રાફી તપાસ કીધી, જનરલી આ બધી તપાસ અમે જો કરતા હોય તો અંદાજે દર્દીને હજારથી બે હજાર રૂપિયા જેવો ખર્ચો થતો હોય અને આ ખર્ચો આપણે એમને વિનામૂલ્યે કરી આપીએ છીએ. એટલે એમ જુઓ તો પર દર્દીને બે હજાર રૂપિયાની બચત થાય.
આ દર્દીને રજીસ્ટ્રેશન કરવા માટે શું નોંધ કરવી પડશે?
દર્દીને છે ને રજીસ્ટ્રેશન માટે અમે એમને છે ને મોબાઈલ નંબર અમારા બે આપેલો છે. ખાસ તો અમારી છે ને ઉપાસના હોસ્પિટલ સુરેન્દ્રનગર અને ઉપાસના હોસ્પિટલ જે જોરાનગર અમારી બે બ્રાન્ચ છે ને એનો એ લોકો સંપર્ક કરે તો ત્યાંથી પણ અમે એને વિગત આપી શકીએ. અથવા એમને જો નંબર જોતો હોય તો અમારો હોસ્પિટલ નંબર છે double eight four nine two six one triple four અને બીજો અમારો નંબર છે nine four zero five three seven five double two five. આ બે નંબર અમારા હોસ્પિટલ નંબર છે. એમાં એ લોકો વોટ્સઅપથી અથવા ફોન કરીને, મેસેજ કરીને પોતાનું નામ નોંધાવે તો એ લોકોને અમે આ પ્રકારના કેમ્પનો લાભ આપીશું.
કઈ તારીખ સુધી નોંધાવવાનો પ્રયત્ન રહેશે?
નોંધમાં કેવું છે કે આપણે દર્દીઓ માટે ઓપન રાખેલો છે, આપણે વીસ તારીખ સાંજ સુધી પણ દર્દી જો કોઈ નોંધાવશે તો આપણે એમને હાથ પાડશું. અને બહુ મોટી પંદરથી વીસ ડૉક્ટરની ટીમ લઈને અમે બેઠા છીએ કેમ્પમાં, એટલે કદાચ માની લો કે કોઈ દર્દી નોંધાયા વગર પણ આવશે તો અમે કોઈને ના નથી પાડવાના, કારણ કે અમારા માટે આ એક બહુ મહત્વની ઘટના છે અને અમારા માટે બહુ મહત્વનો દિવસ છે. એટલે એ દિવસે અમે કોઈ પણ દર્દી અમારો માહિતી લેવા આવે કે લાભ લેવા આવે તો અમે આપવાના જ છીએ. એટલે વ્યવસ્થાના ભાગરૂપે અમે આ રજિસ્ટ્રેશન નંબર રાખેલા છે.